જસદણમાં તમને એ ટુ ઝેડ તમામ ફૂલ છોડ માત્ર એક જ નર્સરીએ મળશે, પ્રીમિયમ એગ્રોટેક નર્સરીમાં. નમસ્કાર Jasdan, at this time media platform પર આપનું સ્વાગત છે. આ છોડનું નામ છે લકી બાંબુ. આ છે લીંબુ ક્રોટન. આ છોડનું નામ છે ચિરંજી ક્રોટન. આ છે પેટ્રા ક્રોટન. આ તમે જોઈ રહ્યા છો તે છે ક્રિસમસ ટ્રી, જે એક ફૂટની છે અને આ ક્રિસમસ ટ્રી પાંચ ફૂટની છે. આ કંઈક નવો જ દેખાતો છોડ છે, એરિકા પામ. આ તમે જોઈ લો, આ છે તાઇવાન પિંક જામફળ, એક ફૂટના છે છતાં આમાં ફળ લાગેલા છે. આ છે હિંગની કલમ, ઓલ સ્પાઇસ મસાલા, જેમાં તમને તમામ મસાલાનો સ્વાદ આવશે. આ છોડ છે વરિયાળી પાન મસાલા. આ છે ગ્રાફ્ટેડ અવાકાડો કલમ. એક ફૂટથી માંડીને દસ ફૂટ સુધીના ચીકુના રોપા પણ મળી જશે. જોઈ લો, આ છે લીંબુ કલમ. ચાર ફૂટથી માંડીને આઠ ફૂટ સુધીના આંબા કેસર મળશે, જેમાં મિયાઝાકી, બાટલી, કેસ્ટોરી, બનાના, રાજાપુરી, આમ્રપાલી જેવી પંદરથી વીસ વેરાયટીના આંબા કેસર હાજરમાં મળશે. આ છે બારમાસી આંબા. આમાં બારે મહિના કેરી આવશે, કાચા સલાડ માટે ઉપયોગી થાય એવી. પ્રીમિયમ એગ્રોટેક નર્સરીમાં તમને નાળિયેરી પણ હાજરમાં મળી જશે. આ પણ એક નવો જ છોડ છે, જેનું નામ છે સાયકસ પામ. આ એકદમ નવી વેરાયટીના લાલ કેળા છે. આ છે પેશન ફ્રૂટ, જે કણ વધઘટમાં ખાસ કામ આવે. ગુલાબમાં પણ તમને ઘણા બધા પ્રકાર મળશે, જેમાં કાશ્મીરી, ઇંગ્લિશ, બટન અને દેશી ગુલાબ. પ્રીમિયમ એગ્રોટેક નર્સરીમાં તમને પ્લાસ્ટિકના અને સાદા કુંડા પણ મળશે, જે શોપીસ માટે ખૂબ ઉપયોગી છે. તેમજ ચિનાઈ માટીના કુંડા પણ હાજર સ્ટોકમાં મળશે, એ પણ અલગ અલગ સાઇઝમાં અને અલગ અલગ ડિઝાઇનમાં. તો હવે આવતા જ રહો ફૂલછોડ લેવા માટે પ્રીમિયમ એગ્રોટેક નર્સરીમાં. અને જો તમારે ઓર્ડર કરવા હોય તો ઉપર આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો. અને એડ્રેસની વાત કરીએ તો ગાયત્રી માર્બલથી આગળ, જસદણ બાયપાસ રોડ, જસદણ.